ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મકાઈના લોટમાંથી આજે આપણે બનાવીશું પરાઠા. તો આપણે કોર્નફ્લાવર લીધું છે અડધી કટોરી, અડધી કટોરી આપણે ઘઉંની લોટની લીધી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈના ટેસ્ટી સ્વાદિષ્ટ પરાઠા બનાવીશું અને એનામાં આપણે લીધી છે અડધી કટોરી જેટલી આપણે પાલક લીધી છે અને આપણે લસણ અને લીલા મરચાંનું આવી રીતે પેસ્ટ બનાવી લીધું છે, મોટું મોટું મીડિયમ. તો ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી બને છે. અને એક ચમચી જેટલું આપણે જીરો લઈશું, એક ચમચી જેટલું આપણે લઈશું ધાણા પીસેલા, અડધી ચમચી જેટલી આપણે લઈશું હળદર, સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું અને આપણે ફ્રેન્ડ્સ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આવી આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે લીધી છે દહીં. તો આપણે આવી રીતે દહીં ઉમેરીશું અને લોટ બાંધીશું એનું. આપણે પાણીથી, તમને જો પાણી ઉમેરવું તો પણ ઉમેરી શકો છો અને દહીંથી બાંધો તો પણ બાંધી શકો છો. આવી રીતે થોડી મીઠી ખટ્ટી મીઠી હોય છે, તેનાથી સ્વાદ બહુ સારું આવે. તો લોટને આપણે સારી રીતે બાંધી લઈશું અને બનાવીશું પરાઠા. તો તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝનું લોટ બાંધી લીધો છે અને દહીંથી આપણે ફ્રેન્ડ્સ લોટ બાંધીએ તો એનું બહુ જે આપણે મકાઈના પરાઠા બનાવીએ છીએ એનો સ્વાદ બહુ ટેસ્ટી આવે છે. જો તમને પાણી ઉમેરવું તો પણ તમે એને ઉમેરી શકો છો. તમે એનામાં મોણ પણ નહીં ઉમેરો ને ફ્રેન્ડ્સ, તો પણ આ બહુ ટેસ્ટી બનશે. તો હવે આપણે એના લુલા કરી લઈશું આવા ગોળ ગોળ. જો તમને ઝીણા જોતા હોય તો એ પ્રમાણે કરજો અને જો તમને મોટા જોતા હોય તો તમે એ પ્રમાણે કરજો. હવે એને આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે લુવો. હવે એને આપણે કોરા આટામાં ટીપ કરીશું અને બેલી લઈશું. હળવે હળવે હાથે આપણે બેલવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે બેલી લીધું છે, જોઈ શકો છો, અને આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે, ઘણું બધું પતલું નહીં અને ઘણું બધું મોટું નહીં. હવે એને આપણે શેકી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે તવોને ગરમ કરવા રાખી દીધું છે. હવે એને આપણે ઉમેરીશું મકઈના પાલકના પરાઠા. તો હવે એને આપણે થોડુંક એક ચમચી જેટલું તેલ લઈશું અને આવી રીતે તો આપણે તવા માટે પરાઠાને શેકવા રાખી દીધું છે અને હવે એના માટે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. એનાથી સારું શેકાઈ જાય અને ઘણું બધું આપણે તેલ ઉમેરવાની જરૂર નથી. અને તવાને આપણે ધીમી આંચ પર રાખ્યું છે. હવે આપણે પલટાવી નાખીશું આવી રીતે. ફ્રેન્ડ્સ, આ પરાઠા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને ઘણું બધું તેલ પણ નથી ખપતું અને બહુ જ જલ્દી બની જાય. તો તમે જોઈ શકો છો, આપણે એક બાજુ સારી રીતે પકાવી નાખ્યું છે. હવે આપણે બીજી બાજુ પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આ ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. દહીં સાથે તમે ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગશે. ઉનાળામાં ગરમીમાં તમે આવી રીતે પરાઠા અને દહીં ખાઓ તો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગયું છે. મકઈ અને પાલકના પરાઠા બિલકુલ તૈયાર થઈ ગયા છે. હેલ્ધી અને ટેસ્ટી સ્વાદિષ્ટ આ નાસ્તો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.